સુરત શહેરમાં અંદાજિત એક્યાસી હજાર ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી. આ તમામ પ્રતિમા એકવીસ કૃત્રિમ ઓવારા અને ત્રણ કુદરતી ઓવારા પર વિસર્જિત થશે. સુરત શહેરમાં અંદાજિત એક્યાસી હજાર ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. આ તમામ પ્રતિમા એકવીસ કૃત્રિમ ઓવારા અને ત્રણ કુદરતી ઓવારા પર વિસર્જિત થશે. એકથી પાંચ ફૂટની પ્રતિમા કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવશે. પાંચ ફૂટ કરતાં વધુ ઊંચાઈની પ્રતિમા કુદરતી ઓવારા પર વિસર્જન કરવામાં આવશે. ગણેશ વિસર્જન દરમિયાન સુરતના એક સીપી, એક સ્પેશિયલ સીપી, બે જેસીપી, બાવીસ ડીસીપી, તેત્રીસ એસીપી, એકસો ને ઓગણસાઠ પીએસઆઈ ફરજ પર હાજર રહેશે. સાથે જ છ હજાર પાંચસો ને પંચોતેર પોલીસકર્મી, પાંચ હજાર હોમગાર્ડ, બાર એસઆરપી કંપની ફરજ બજાવશે. ટ્રાફિક વ્યવસ્થા નિયંત્રણ માટે છ હજાર ટ્રાફિક બ્રિગેડના જવાનો ફરજ પર હાજર રહેશે. સાથે જ આઠ એસઆરપી કંપનીની પણ મદદ લેવામાં આવશે.
તારીખ સત્તાવીસથી સ્થાપના ગણેશ ભગવાનના થઈને અને છઠ્ઠી સિતંબર સુધી તક જો વિસર્જનની પ્રક્રિયા થવાની છે. આમાં અલગ અલગ દિવસો, પહેલાં ત્રીજા, પાંચમા, સાતમા, નવમા અને દસમા દિવસે વિસર્જનની પ્રક્રિયાઓ થાય છે. આપણા સુરત શહેરમાં સૌથી ધૂમધામથી આ ગણેશજીના તહેવારો મનાવવામાં આવે છે, ત્યારે લગભગ જો એ નાની મોટી મૂર્તિઓ બધા મળીને કુલ એક લાખ જેટલા મૂર્તિઓ જો એ એના સ્થાપના કરવામાં આવે છે, જેમાં ઘરોમાં, સોસાયટીમાં જો એ, બહાર જાહેર જગ્યાઓ ઉપર જો એ, અલગ અલગ જો પંડાળોમાં જો એ એના સજાવટ કરીને ભગવાનની સ્થાપના કરવામાં આવે છે. અને આ વખતે વધારે જોશ સાથે જો એ જ્યારે ઓપરેશન સિંદૂર ઉપર, એના થીમ ઉપર, સ્વદેશી થીમ ઉપર ખૂબ મોટે પાયે જો સજાવટો કરવામાં આવી છે, તો લોકોનો બી ઘણી દર્શનાર્થી જેટલા છે ઘણી મોટી સંખ્યામાં અત્યારે જો દર્શન માટે જાય છે. તો સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે ચાલે એના માટે છેલ્લા ત્રણ માસથી જો તૈયારીઓ કરવામાં આવતી હતી. તંત્ર અલગ અલગ જો તંત્ર આમાં સામેલ છે, પોલીસ હોય, કોર્પોરેશન હોય, વહીવટી તંત્ર હોય અને સાથે જેટકો, જીબી વગેરે જેટલા બી તંત્ર છે, આ બધાને સંકલન કરીને જો આ જો અત્યારે જો સરસ રીતે બધી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આમાં અત્યારે ટોટલ જો જેટલા અમારા પંડાળો છે, પંડાળોમાં ખાસ કરીને એવા મોટા પંડાળો જ્યાં પુષ્કળ હજારોની સંખ્યામાં દરરોજ જો દર્શનાર્થીઓ જાય છે, એના લગભગ જો દેડસો જેટલા એવા પંડાળો અમે લોકો ચિહ્નિત કરેલા છીએ, જ્યાં ક્રાઇમ બ્રાન્ચના મદદથી આમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના યુઝ કરીને કેમેરાઓ ત્યાં મૂકવામાં આવેલા છે, જેના મોનિટરિંગ અહીંયાથી command control room, police commissioner ઓફિસમાંથી થાય છે જો. અને સાથોસાથ સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય એના માટે ટોટલ અમે લોકો એકવીસ જેટલા જો કૃત્રિમ તળાવના જો અત્યારે જે કામ ચાલુ થઈ ગયા છે, અમુક બની ગયા છે, જ્યાં વિસર્જનની બી પ્રક્રિયાઓ અત્યારે ચાલુ થઈ ગઈ છે. જો નાની પાંચ ફીટ સુધી તક જો મૂર્તિ રહેશે, આ આ એકવીસ જેટલા જો કૃત્રિમ તળાવ ઉપર જો એના જો વિસર્જનના પ્રક્રિયા કરવામાં આવશે જો. અને સાથોસાથ જો ત્રણ જો અમારા ઓવારા છે, જેમાં એક હજીરાના દરિયા છે અને બીજા જો ડુમસના છે અને ત્રીજા મગદલ્લા, જ્યાં મોટી મૂર્તિઓ ત્યાં લઈ જવામાં આવશે અને એના તો વિસર્જનના પ્રક્રિયા થશે. એના માટે અમે લોકો ચૌદ જેટલા મોટી ક્રેનો લગાવી છે અને હોડી અલગ અલગ જો હોડીઓ છે જો જેનાથી જો ટાઈમલી જો આપણા પૂરા સમગ્ર પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે. આ પ્રકારના વ્યવસ્થાઓ અને એના સાથે જો લોકલ જો વોલેન્ટિયર છે, લોકલ જો મંડળીઓ છે જો વિસર્જનના કામ કરે છે પોલીસના સાથે સંકલનમાં, એના સાથે પણ મિટિંગો પૂર્ણ થઈ ગઈ છે. અને પૂરા સમગ્ર બંદોબસ્તના વાત કરીએ તો આ પૂરા બંદોબસ્તમાં જો સુરત શહેર પોલીસના પૂરી ટીમ અને માનનીય ડીજી સાહેબ તરફથી જો પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવેલા છે, આમાં કુલ ત્રણ જેટલા જોઈન્ટ કમિશનર ઓફ પોલીસ રહેશે અને બાવીસ જેટલા જો ડેપ્ટી કમિશનર ઓફ પોલીસ એટલે કે એસપી કક્ષાના અધિકારીઓ સમગ્ર બંદોબસ્તના સુપરવિઝન કરશે. જો તેત્રીસ જેટલા એસીપીસ, દેડસો જેટલા જો અમારા પોલીસ ઇન્સ્પેક્ટર રેન્કના અધિકારીઓ અને ત્રણસો ત્રીસથી વધુ જો એ સબ ઇન્સ્પેક્ટર્સ જો ડિપ્લોય ડિપ્લોયમેન્ટમાં રહેશે જો. અને એના સાથે જો પૂરા વાત કરીએ તો જો પોલીસ, હોમગાર્ડ અને ટીઆરબી આ બધાનો તમામ ટ્રાફિકના વ્યવસ્થાથી લઈને આપણા ત્યાં જો દરરોજના જેટલા બી મંડ આપણા પંડાળો છે એના સુરક્ષા વ્યવસ્થા, પેટ્રોલિંગની સુરક્ષા વ્યવસ્થા, આ બધા અગર વાત કરીએ તો ટોટલ કરીબ સાડે બાર હજાર જેટલા ટોટલ પોલીસ, હોમગાર્ડ અને ટીઆરબીના જવાનો ડિપ્લોય રહેશે જો. અને એની મદદમાં ટોટલ બાર કંપની જો સ્ટેટ રિઝર્વ પોલીસ જો એસઆરપીના અમારી બાર કંપનીઓ છે, જો આશરે હજાર જેટલા એસઆરપીના જવાનો થયા જોઈએ. અને સાથોસાથ મદદમાં એક કંપની જો રેપિડ એક્શન ફોર્સની અને એક કંપની જો મહિલા પૂરી કંપની સીઆરપીએફની મહિલા કંપની બી આપણે મદદમાં આવી છે જોઈએ. જો અત્યારે આના અલગ અલગ વિસ્તારોમાં અમે લોકો એરિયા ડોમિનેશન અને પેટ્રોલિંગના કામ એનાથી કરીએ છીએ જોઈએ. પૂરા એના સાથોસાથ જો આ મેન પાવરના સપ્લિમેન્ટ કરવા માટે અને પૂરી વ્યવસ્થા સારી રીતે થાય, કોઈ પણ પ્રકારના અડચણ પૂરી વ્યવસ્થામાં નહીં ઊભા થાય, એના માટે જો અલગ અલગ અમારા જો વિસર્જનના રૂટથી લઈને અત્યારે જો અમારા ગણપતિજીની સ્થાપના છે, સાડે ચારસો જેટલા ધાબા પોઈન્ટ અમે લોકો આઈડેન્ટિફાઈ કરેલા છીએ, ત્યાં ઉપર જો પોલીસનો બંદોબસ્ત રહેવાના છે. ચારસો જેટલા અમારા ડીપ પોઈન્ટ છે, જો મેઇન રૂટના અંદર અંદર જો જ્યાં ગણેશજીની સ્થાપના છે એના અંદરના ભાગોમાં બી ચારસો જેટલા ડીપ પોઈન્ટ રાખવામાં આવેલા છે. અમારા વીસ જેટલા લગભગ ડ્રોન કેમેરાઓ જો પોલીસ પાસે સુરત સિટી પાસે છે એના અમે ઉપયોગ કરીએ છીએ જો એમ. સવા સો જેટલા અમારા વિડીયો કેમેરા આ રહેશે. એના સિવાય જો નવસો બોડી વોર્ન કેમેરા છે જો પોલીસના જવાનો અધિકારીઓ અમને યુનિફોર્મ ઉપર લગાવીને તમામ ચીજોનું રેકોર્ડિંગ અને લાઈવ ટેલિકાસ્ટ આપણે કંટ્રોલ રૂમમાં એના થતા રહેવાના છે. આ સિવાય બે હજારથી વધુ અમારા સીસીટીવી જો કેમેરાના નેટવર્ક છે પોલીસ અને મહાનગરપાલિકાના, એના જો ફીડ અમારે કમાન્ડ કંટ્રોલ રૂમ રહે છે. એનીથી સમગ્ર જો પૂરા શહેરના.